ત્રણ નંબર તમારી જોડે હોય તો કોઈ પણ ફિલ્ડમાં તમને ડેપ્થ આપે. ચાર નંબરની એક સૌથી મોટી ખાસિયત છે કરેજ એન્ડ ડેરિંગ. એ જમાનામાં રાજારામ મોહન રાયે સતી પ્રથા દૂર કરી હતી. મારી જોડે જે કન્સલ્ટેશનમાં મને બતાવવા આવે છે ને, એમાં એંસી ટકા લોકો જોડે પાંચ નંબર નથી. વિશ્વમાં માત્ર વીસ ટકા લોકોની જોડે જ પાંચ નંબર છે. આ પાંચ નંબર એ લોશુ ગ્રીડનો, તમે કીધું એમ, મધ્યનો, સેન્ટરનો નંબર છે અને પાંચ નંબર તમારા વ્યક્તિત્વને પૂર્ણ રીતે ખીલાવે, એ કોમ્યુનિકેશન સ્કિલ તમારી જબરજસ્ત આપે. છ નંબરનું પહેલું છે ડેકોરેશન એન્ડ ફેશન. તમે છ નંબરવાળી વ્યક્તિનું હું તમને નામ આપું કે જેનો મૂલાંક છ આવે, પહેલાં પહેલું માધુરી દીક્ષિત. અત્યારે બી તમે જુઓ તો એમનો પ્રભાવ એવો ને એવો જ છે. આલિયા ભટ્ટ. એવું કહેવાય છે કે ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક બહુ હેન્ડસમ હીરો હતા વિનોદ ખન્ના, એ પણ છ નંબરના આધિપત્ય હેઠળ છે.
યસ,
આજે તમે અનિલ કપૂરને જુઓ તો તમને એવું લાગે કે હજુ એમની ઉંમર દેખાતી જ નથી. આ પણ છ નંબર હેઠળ છે.
missing numbers એટલે કે જે નંબર તમારી પાસે નથી એના માટે શું રેમેડી કરશો? જી હા, વાત કરી રહ્યા છીએ આપણે numerology ની, એટલે કે અંકશાસ્ત્રની. સ્વાગત છે આપનું એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું ઝિલન. કોસ્મિક કનેક્શનમાં આપણી સાથે છે જાણીતા ન્યુમરોલોજિસ્ટ ડોક્ટર રુતેશ આરશા. રુતેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્તે.
રુતેશભાઈ, આપણે બે નંબર સુધી વાત કરી હતી કે missing numbers, જો જે નંબર તમારી પાસે નથી એના માટે શું રેમેડી કરવી. હવે વાત આવે છે ત્રણ નંબરની. જો ત્રણ નંબર મિસિંગ છે તો એના માટે શું રેમેડી કરી શકાય?
જે જે ત્રણ નંબર છે ને, એનો આધિપત્ય ગ્રહ ગુરુ છે. ગુરુ એ ખૂબ વિસ્તારવાદી ગ્રહ છે. ત્રણ નંબર જ્યારે તમારા લોશુ ગ્રીડમાં હોય ત્યારે તમારી નિગોશિએશન સ્કિલ અને કન્વિન્સ કરવાની સ્કિલ બહુ ફાઇન હોય. હું ઉદાહરણ આપું, ત્રણ નંબર જેનો મૂલાંક છે Jeff Bezos, Warren Buffett, Henry Ford, Instagram જેને શોધ્યું એ કેવિન, સેમસંગ જેને શોધ્યું એ, આ બધામાં તમે જુઓ નેગોશિએશન અને કન્વિન્સિંગ સ્કિલ જબરજસ્ત છે. એટલે તમારામાં ત્રણ નંબર ના હોય, તમારે આ એક સ્કિલ ડેવલપ કરવી પડે. વધુમાં ત્રણ નંબર તમારી જોડે હોય તો કોઈ પણ ફિલ્ડમાં તમને ડેપ્થ આપે અને તમને ક્રિએટિવિટી આપે. Jagdishchandra Bose, doctor Homi Bhabha, doctor Vikram Sarabhai, doctor Shanti Swarup Bhatnagar, આ બધાનો મૂલાંક ત્રણ છે. બીજી ત્રણ નંબરની સૌથી મોટી ખાસિયત છે વોકેબ્યુલરી, તમારી વક્તૃત્વ શક્તિ. સહજાનંદ સ્વામી, સ્વામી વિવેકાનંદ, સ્વામી દયાનંદ સરસ્વતી, રંગ અવધૂત મહારાજ, આ બધા ત્રણ નંબરના આધિપત્ય હેઠળ છે. એટલે તમારામાં ત્રણ નંબર ન હોય તો આ બધી વિશેષતાઓ તમારે કેળવવી પડે.
તો એના માટે રેમેડી શું કરી શકાય?
યસ, ત્રણ નંબર માટે સૌથી સરસ રેમેડી છે પીળા રંગનો દોરો તમારે પહેરી લેવો. બીજી રેમેડી છે રોજ ઘરની બહાર નીકળતી વખતે કેસરનું તિલક કરવું.
પછી ત્રણ નંબર એટલે ગુરુ. તમે કોઈ પણ ગુરુને સમર્પિત ભાવ આપી દો. સવારે ઉઠો ત્યારે તમારા ગુરુને પગે લાગીને કહો કે ગુરુજી, આજનો દિવસ તમને સમર્પિત છે. સારું થશે એ બી તમારું, ખરાબ થશે એ બી તમારું. સમર્પિત ભાવથી તમે તમારા ગુરુના ચરણોમાં જતા રહેશો, ત્રણ નંબર એક્ટિવેટ થઈ જશે.
બરાબર. વાત કરી ત્રણ નંબરની, હવે ચાર નંબરની વાત કરી લઈએ. ચાર નંબર જો મિસિંગ છે તો એના માટે શું રેમેડી થઈ શકે?
જેને ચાર નંબર એ રાહુના આધિપત્ય હેઠળનો ગ્રહ છે. ચાર નંબર બહુ ક્લેવર નંબર છે. ચાર નંબર રાહુ એટલે તમને કદાચ ખબર હશે, આ જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે ભગવાન વિષ્ણુએ રાક્ષસનો વધ કરી નાખ્યો હતો. આ આ જે ભાગ આવ્યો એ રાહુનો છે અને આ જે ભાગ છે એ કેતુનો છે. એટલે રાહુ માઇન્ડ ગેમ રમે. જ્યારે ચાર નંબરનું આધિપત્ય હોય એ લોકો બહુ ક્લેવર હોય, શાર્પ માઇન્ડ અને પ્રોબ્લેમ સોલ્વિંગ હોય. હું તમને મૂલાંક ચારવાળી વ્યક્તિનું ઉદાહરણ આપું. દાખલા તરીકે ન્યૂટન. આજની તારીખમાં બી સાયન્સના વિદ્યાર્થીઓ ન્યૂટનની ગતિના નિયમો, ગુરુત્વાકર્ષણના નિયમો ભણે છે. આજના આપણા ચાણક્ય અમિત શાહ એ પણ ચાર નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. બીજું, ચાર નંબરની એક સૌથી મોટી ખાસિયત છે કરેજ એન્ડ ડેરિંગ. એ જમાનામાં રાજારામ મોહન રાયે સતી પ્રથા દૂર કરી હતી, એમનું આધિપત્ય ચાર નંબર હેઠળ છે. સરદાર વલ્લભભાઈ પટેલ આટલા બધા રજવાડાઓને એક કરી સ્વતંત્ર ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપ્યું, આ ચાર નંબરના આધિપત્ય હેઠળ છે. બીજું, ચાર નંબરની ખાસિયત છે unbreakable spirit and hard work. Kishore Kumar, Rishi Kapoor, Mukesh, આ બધા ચાર નંબરના આધિપત્ય હેઠળ છે. એટલે જો તમારામાં ચાર નંબર મિસિંગ હોય તો આ ક્વોલિટી તમારે ડેવલપ કરવી પડે.
જી, અને એના માટે રેમેડી શું?
યસ, એના માટેની સૌથી સરસ રેમેડી છે ભૈરવની ઉપાસના. જેને મેં પોતે આનો અનુભવ કરેલો છે. ભૈરવનો એક મંત્ર છે, ભૈરવ દેવનો એક મંત્ર છે, ઓમ ભૈરવાય નમઃ. રાહુને એક્ટિવેટ કરવા માટે આ બેસ્ટ મંત્ર છે. બીજું, રાહુ માટે સૌથી મહત્વનું છે જે દિવ્યાંગ લોકો છે એમને બને એટલી હેલ્પ કરવી. રાહુને બીજી એક વસ્તુ, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા ઉપર રાહુનું પ્રભુત્વ છે, એટલે તમારા ઘરમાં કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બંધ કે બગડેલી ના હોવી જોઈએ. તાત્કાલિક એનો નિકાલ કરો અથવા એને સ્ટાર્ટ કરી દો.
જી, અને હવે વાત આવે છે પાંચ નંબરની. પાંચ નંબર જે છે આપણને ખબર છે વચ્ચેનો નંબર છે, બેલેન્સિંગ નંબર છે, પણ જો આ નંબર ખૂટે છે તો પછી તમારી પાસે જો આ નંબર નથી, એનો પ્રભાવ નથી, તો શું રેમેડી થઈ શકે?
જેને મારી જોડે જે કન્સલ્ટેશનમાં મને બતાવવા આવે છે ને, એમાં એંસી ટકા લોકો જોડે પાંચ નંબર નથી. વિશ્વમાં માત્ર વીસ ટકા લોકોની જોડે જ પાંચ નંબર છે. આ પાંચ નંબર એ લોશુ ગ્રીડનો, તમે કીધું એમ, મધ્યનો સેન્ટરનો નંબર છે અને પાંચ નંબર તમારા વ્યક્તિત્વને પૂર્ણ રીતે ખીલાવે, એ કોમ્યુનિકેશન સ્કિલ તમારી જબરજસ્ત આપે. સુભાષચંદ્ર બોઝ, પછી વાત કરો, આજે લોકો યાદ કરે છે સુષ્મા સ્વરાજજીને કે એમની કોમ્યુનિકેશન સ્કિલ જબરજસ્ત હતી.
જી.
યોગી આદિત્યનાથ, બાલા સાહેબ ઠાકરે, આ બધા પાંચ નંબરના આધિપત્ય હેઠળ છે. પાંચ નંબરની બીજી તાકાત છે માર્કેટિંગ અને selling skill. Donald Trump, Mark Zuckerberg, આ બધા નંબર પાંચના મૂલાંક હેઠળ છે. પાંચ નંબરની જબરજસ્ત બીજી ખાસિયત છે, એ લોકોને ફ્રીડમ બહુ ગમે, બાઉન્સ બેક કરવાવાળા હોય, કોઈનાથી દબાય નહીં, એમનું રાજીનામું ગજવામાં રાખીને જ પડતા હોય, ના ફાવ્યું આપી દીધું. એ કોઈ દબાવે, કોઈના અંકુશ હેઠળ એ ક્યારેય કામ કરી શકતા નથી.
અને હવે એના માટે રેમેડી?
યસ, પાંચ નંબરની એક જબરજસ્ત રેમેડી છે. મેં જે કીધું એમ, એક તો તમે લીલા કલરનો દોરો હાથ ઉપર પહેરેલો. પાંચ નંબર માટે બુધનું નંગ છે પન્નો, એ તમારે આ ટચલી આંગળીએ અથવા એની બાજુની આંગળીએ પહેરી શકાય. માનો કે તમે નંગમાં નથી જતા, નંગ નથી પહેરતા, તો કોઈ પણ લીલા કલરની વસ્તુ ચોવીસ કલાક તમારી જોડે રાખો. ડેલી સલાડમાં લીલા શાકભાજી જોડે લેવા, લીલા રંગની વસ્તુ જોડે રાખવી, તો બી પાંચ નંબર એક્ટિવેટ થાય. પાંચ નંબર માટે સૌથી સરસ છે એ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ એજ્યુકેશન જોડે સંકળાયેલો છે. એટલે તમે કોઈ પણ ઉંમરની વ્યક્તિ જે લિટરસી નથી ધરાવતી એને વિદ્યાદાન આપો તો બી પાંચ નંબર તમારો એક્ટિવેટ થાય.
બહુ સરસ વાત છે. અને હવે વાત કરીએ છ નંબરની. જો છ નંબર મિસિંગ છે તો એના માટે શું રેમેડી?
છ નંબરનું પહેલું છે ડેકોરેશન એન્ડ ફેશન. તમે છ નંબરવાળી વ્યક્તિનું હું તમને નામ આપું કે જેનો મૂલાંક છ આવે, પહેલાં પહેલું માધુરી દીક્ષિત. અત્યારે બી તમે જુઓ તો એમનો પ્રભાવ એવો ને એવો જ છે. આલિયા ભટ્ટ, એવું કહેવાય છે કે ઇન્ડિયન ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક બહુ હેન્ડસમ હીરો હતા વિનોદ ખન્ના, એ પણ છ નંબરના આધિપત્ય હેઠળ છે.
યસ.
આજે તમે અનિલ કપૂરને જુઓ તો તમને એવું લાગે કે હજુ એમની ઉંમર દેખાતી જ નથી. આ પણ છ નંબર હેઠળ છે. છ નંબરની બીજી ખાસિયત છે લક્ઝરી અને status. Sachin Tendulkar, Steve Jobs, Gautam Adani, Azim Premji, Lakshmi Mittal, આ બધા છ નંબરના આધિપત્ય હેઠળ છે. અને છ નંબરની બીજી સૌથી મોટી ખાસિયત સોશિયલી લોકો જોડે કનેક્શન આપે. સુનિલ દત્ત, મોહમ્મદ રફી, મનોજ કુમાર, એપીજે અબ્દુલ કલામ, આ બધા છ નંબરના આધિપત્ય હેઠળ છે. આપણા જસપ્રીત બુમરાહ પણ અને કપિલ દેવ પણ છ નંબરના આધિપત્ય હેઠળ આવે છે.
અને જો છ નંબર નથી તો એના માટે શું રેમેડી કરી શકીએ?
છ નંબરમાં મેં તમને પહેલું કીધું ડેકોરેશન અને ફેશન. જો તમારામાં છ નંબર ના હોય ને, ક્યારે પણ તમે ઘરની બહાર નીકળો ને, ખાલી દહીં લેવા કે દૂધ લેવા જાઓ ને, તો પણ વેલ ડ્રેસ થઈને જવું, ટાઈટ બન, ઇસ્ત્રી, પરફ્યુમ, તમારું ઘર એકદમ ડેકોરેટિવ હોવું જોઈએ, તો શુક્ર ઓટોમેટિકલી ડેવલપ થઈ જાય. નંબર ટુ, છ નંબરમાં પિંક કલરનું બહુ મહત્વ છે. એટલે તમારે Pink colour ચોવીસ કલાક તમારી જોડે રાખવાનો. સૌથી વધારે છ નંબર માટે મહત્વની વસ્તુ છે કન્યાદાન કરવું, કારણ કે સ્ત્રીના આધિપત્ય હેઠળનો ગ્રહ છે. તમે કોઈ કન્યાદાનમાં તમારો ફાળો આપો, છ નંબર ડેવલપ થાય. અને જીલન, તમને ખબર હશે, વર્ષોથી આપણા ભારતીય સંસ્કૃતિમાં છ નંબરને ડેવલપ કરવાનો રિવાજ પહેલેથી આપણી સંસ્કૃતિમાં છે. તમે જાણતા જ હશો, સંતોષી માતાનું વ્રત અને વૈભવ લક્ષ્મી વ્રત, આ બંને છ નંબર માટે જ છે.
જી હા, બિલકુલ. જી, અને હવે વાત કરીએ સાત નંબરની. જો સાત નંબર મિસિંગ છે તો એના માટેની શું રેમેડી?
આ નંબર એ મિસ્ટીરિયસ નંબર છે. આની પર જીલન રિસર્ચ બહુ ઓછું થયું છે. મેં પોતે આ નંબરની ગહેરાઈ, આ નંબરની તાકાત બહુ ડિટેલમાં જોઈ છે. સાત નંબર એ તમને એનાલાઇઝિંગ થિંકિંગ આપે. તમારું થિંકિંગ લેવલ આમ લોકો કરતાં અલગ હોય. સાત નંબરના મૂલાંકની હું વાત કરું, રવિન્દ્રનાથ ટાગોર, ડૉક્ટર સીવી રામન, એનાથી આગળ ચાલીને વાત કરીએ તો જેને રેડિયમની શોધ કરી મેડમ ક્યુરી, પ્રમુખ સ્વામી, આ બધા સાત નંબર હેઠળ છે.
હમ
બીજું, સાત નંબર મિસ્ટીરિયસ હોય અને ઇન્ટ્યુટિવ હોય. આ લોકોની અંતઃસ્ફૂર્ણા, ગટ ફિલિંગ જબરજસ્ત હોય. કંઈ બી થવાનું હોય એનો આભાસ એમને પહેલેથી આવે. રશિયાના પ્રેસિડેન્ટ પુતિન, એને જબરજસ્ત ફાઇટ આપે છે એવા યુક્રેનના ઝેલેન્સ્કી, આપણા મહેન્દ્રસિંહ ધોની એ સાત નંબર હેઠળ છે. અને બીજું, આ લોકો ઓપન હાર્ટેડ હોય, હૃદયના બહુ ચોખ્ખા હોય. દાખલા તરીકે અટલ બિહારી વાજપેયી, ચાર્લી ચેપલિન, આ બધા સાત નંબરના આધિપત્ય હેઠળ.
હમ અને જો સાત નંબર નથી તો રેમેડી શું થઈ શકે?
સાત નંબર માટે સૌથી બેસ્ટ રેમેડી ગણેશજીની ઉપાસના. ઓમ ગમ ગણપતે નમઃ, આ મંત્ર મને એવું લાગે છે કે સાત નંબર વાળા માટે જ છે. નંબર ટુ, સૌથી બેસ્ટ છે ડોગને ખવડાવવું. પણ છે ને જીલનબેન, આપણને આ વસ્તુનું નોલેજ કદાચ એટલું બધું આપણી જોડે નથી. બધા એવું કે ભાઈ, દૂધમાં બ્રેડ બોળીને ખવડાવો કે રોટલી ખવડાવો, ભાખરી, એવું નહીં. કૂતરાને બી ડાયાબિટીસ થઈ શકે છે, એટલે એની એક સ્પેશિયલ ફૂડ છે પેડિગ્રી.
જી હમ
તો કૂતરાનો જે કાન હોય એટલી સાઇઝનું એક મુઠ્ઠી જેટલું પેડિગ્રી તમે ખવડાવો તો એ ડોગ માટે એટલું બેસ્ટ છે. મારા એક બહુ અંગત કપલ, હસબન્ડ એન્ડ વાઈફ છે, એમને બહુ જ મોટી એમની ઘરમાં જગ્યા છે, બહુ મોટો બંગલો છે અને એટલા બધા ડોગ છે એમને ત્યાં, તો એ આ પેડિગ્રી ખવડાવે છે અને જે વધ્યું હોય ને એ કાગડા, ખિસકોલી ખાય તો એ પણ એટલા હૃષ્ટપુષ્ટ થયા છે. એટલે આ પેડિગ્રી એ બહુ બેસ્ટ ફૂડ છે એના માટે.
જી, અને હવે વાત કરીએ જો આઠ નંબરની, આઠ નંબર મિસિંગ છે તો એના માટે શું રેમેડી થઈ શકે?
જીલન, આઠ નંબર છે ને, લોકો ગભરાય છે, આઠ નંબર, આઠ નંબર. પણ હું પોતે પર્સનલી એવું માનું છું કે જો તમારા લોસુ ગ્રીડમાં આઠ નંબર ના હોય ને, તમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ઝીરો હોય. આઠ number A one of the best number છે. આઠ નંબરનું પહેલી ક્વોલિટી છે હાર્ડવર્ક, ડેડિકેશન, વર્કોહોલિક, ધીરજ, સહનશક્તિ અને લોંગ ટર્મ વિઝન. હું તમને ત્રણ નામ આપું છું. આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આઠ નંબરને રિપ્રેઝેન્ટ કરે, એમનો મૂલાંક આઠ છે. સ્વર્ગીય વડાપ્રધાન મનમોહન સિંહ, એમનો બી મૂલાંક આઠ છે. મધર ટેરેસા, એમનો મૂલાંક આઠ છે. સદાબહાર એવરગ્રીન ધર્મેન્દ્ર, એમનો મૂલાંક આઠ છે. આજે જે લોકો ગાંડા છે, પુષ્પા વન, પુષ્પા ટુ, અલ્લા અર્જુન, એ પણ આઠ નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. બીજી આઠ નંબરની ખાસિયત છે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ. આજે તમે જુઓ, એક એવી વ્યક્તિ કે જેના વગર આ દુનિયાને ચાલે નહીં, ગૂગલ, લેરી પેજ, એમનો નંબર આઠ છે. ગોદરેજ આઠ નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. આજે જ્યાં ત્યાં ઝોમેટો, દીપિન્દર ગોયલ, એ પણ આઠ નંબરને રિપ્રેઝેન્ટ.
અને જો આઠ નંબર નથી તો રેમેડી શું કરી શકાય?
કરેક્ટ. આઠ નંબર નથી તો એની બેસ્ટ રેમેડી છે, તમે તમારા હાથે કાળા રંગનો દોરો પહેરી લો. તમે ઘણાને જોયું હશે, પગમાં પણ કાળા રંગનો દોરો પહેરે છે. That is the best remedy. પછી સૌથી સરસ છે હનુમાન ચાલીસા, શનિ ચાલીસા વાંચવી અને શનિ મંદિરમાં જઈને તેલ ચડાવવું. ત્રીજું મેં સૌથી સરસ એ જોયું છે કે તમે વાંદરાને કેળા ખવડાવો તો પણ શનિ તમારો ઘણી બધી રીતે એક્ટિવેટ થાય છે. અને સૌથી બેસ્ટ, તમારે ફાઇનાન્સની બાબતમાં એક ફાઇનાન્શિયલ એડવાઇઝર રાખી દેવો. તમારામાં આઠ નંબર નથી, તમે ફાઇનાન્સમાં લોચો મારશો, મારશો અને મારશો. ગમે એટલું સરસ કમાતા હશો, મેનેજમેન્ટ કેમ કરવું એ આઠ નંબરવાળા જોડે પાવર છે.
જી, અને હવે છેલ્લે વાત કરી લઈએ નવ નંબરની. જો નવ નંબર મિસિંગ છે તો એના માટે શું રેમેડી થઈ શકે?
જીવન, તને ખબર છે કે જે લોકોનો જન્મ ઓગણીસોથી લઈને ઓગણીસો ને નવ્વાણુંમાં થયો ને, એ બધાને ઉપરવાળાએ નવ નંબર આપેલો જ છે.
જી.
તકલીફ બે હજાર પછી જે જન્મેલા છે ને એમાં સિવાય જેની બર્થડેમાં નવ આવે કે જન્મના મહિનામાં નવ આવે કે બે હજાર નવ કે એ પ્રકારનું થતું હોય કે એ સિવાય નવ નંબર જનરલી આવનારી પેઢીમાં ઓછો જોવા મળે. નવ નંબર એટલે સ્ટેમિના. અત્યારે અક્ષય કુમારને જુઓ, નવ નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. સંજીવ કુમાર નવ નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. હમણાં જે એક્સપાયર થઈ ગયા તબલા વાદક ઉસ્તાદ ઝાકીર હુસેન, એ બી નવ નંબરને રિપ્રેઝેન્ટ કરે છે. નવ નંબરની બીજી ખાસિયત છે કમ વોટ મે, જે બી થાય દેખા જાયગા. મહારાણા પ્રતાપ, સલમાન ખાન, સંજય દત્ત, બ્રુસલી, ખલી, આ બધા નવ નંબરને રિપ્રેઝેન્ટ કરે. અને બીજી એની ખાસિયત છે હ્યુમેનિટેરિયન, માનવતાવાદી. રામકૃષ્ણ પરમહંસ, નેલ્સન મેન્ડેલા, ડોન બ્રેડમેન, આ બધા નવ નંબરના આધિપત્ય હેઠળ છે.
અને જો નવ નંબર નથી તો રેમેડી શું કરવાની?
યસ, નવ નંબર નથી તો એની સૌથી અગત્યની રેમેડી છે, એક તો તમારે લાલ કલરનો દોરો બાંધી દેવો. મંગળ એટલે સ્ફૂર્તિ ને તાકાત. નવ નંબર નથી ને એટલે તમારે ડેઈલી નિયમ લેવાનો, ક્યાં રોજના દસ હજાર સ્ટેપ ચાલો, જીમમાં જાઓ અથવા યોગા કરો. ઘરે કમ્પલસરી દીવો, અગરબત્તી અને ધૂપ થવું જોઈએ. પ્લસ બ્લડ ડોનેશન મંગળ માટે, that is one of the best remedies. અને મંગળના દેવ છે હનુમાન દાદા, એટલે બજરંગ બાણ એ દર મંગળવારે તમે વાંચો. જીલનબેન, આ અનુભવ સિદ્ધ પ્રયોગ છે, તમને સો ટકા રિઝલ્ટ આપે નવ નંબરને એક્ટિવેટ કરવા માટે.
જી ઋતેશભાઈ, મિસિંગ નંબર્સની આપણે વાત કરી, આગળ બીજા પણ કેટલાક ટોપિક્સની આપણે વાત કરવાના છીએ. તો આ missing numbers અને તેની રેમેડીની વાત છે. હજી બીજા પણ વિષયોની ચર્ચા આપણે અંકશાસ્ત્ર એટલે કે numerology ને લઈને કરીશું. આપ જોતા રહો એબીપી અસ્મિતાના ડિજિટલ પ્લેટફોર્મ પર.